ઘણા લાંબા સમયથી આ પ્રશ્ન હતો અને લોકોની, સામાજિક સંસ્થાઓની પણ માગણી અને લાગણી હતી, લોકોની ખૂબ રજૂઆતો હતી અને વરાછાની જનતાની જે લાગણી અને માગણી હતી એને ધ્યાનમાં રાખીને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન પોલીસ કમિશનરને આ પ્રશ્ન હલ કરવા માટે મેં એક પત્ર લખ્યો હતો અને કેટલા દિવસમાં હલ કરો છો એનો જવાબ માંગ્યો હતો. ખૂબ આનંદની વાત છે કે મારા આ રજૂઆતની અને પત્રની અસર થઈ છે. તાત્કાલિક ધોરણે કાલે ખૂબ મોટા પ્રમાણમાં ઓપરેશન થયું છે, પ્રશ્ન હલ કરવાનો પ્રયાસ થયો છે. પરંતુ હું ચોક્કસપણે માનું છું કે આ પ્રશ્ન એક દિવસની કામગીરીથી હલ નથી થવાનો. રોજે રોજ આ કામ પર ધ્યાન આપવું પડશે. આ પ્રશ્ન હલ કરવા માટે રોજે રોજ આની પાછળ પડી અને રોજે રોજની કામગીરી કરવી પડશે. અને મને સંપૂર્ણપણે વિશ્વાસ અને ભરોસો છે પોલીસ તંત્ર અને કોર્પોરેશન ઉપર કે એમણે જે સહિયારો પ્રયાસ કર્યો છે અને જે ઓપરેશન કર્યું છે, જે કામગીરી કરી છે, એ રોજે રોજ કરીને આ પ્રશ્ન સંપૂર્ણપણે હલ થાય એ દિશામાં કામગીરી કરશે એવું ચોક્કસપણે હું માનું છું. અને લોકોની જનતાનો જે અવાજ હતો, વરાછાની જનતાનો એ અવાજ બની અને જે પ્રશ્ન હલ કરવાનો પ્રયાસ થયો છે, એમાં જે સહકાર મળ્યો છે એ બદલ પોલીસ તંત્રને, કોર્પોરેશનનો પણ આભાર માનું છું. અને આ કામગીરી જ્યાં સુધી પ્રશ્ન હલ ન થાય ત્યાં સુધી સતત ચાલુ રહે એ મારી લાગણી પણ છે.